કાલોલમાં આવેલા શ્રી મહાલક્ષ્મી મંદિરના ચોકમાં ખૂબ જ ધાર્મિક ગરબા રમાડવામાં આવે છે. છેલ્લા સડસઠ વર્ષથી બજરંગ_ભજન_મંડળ દ્વારા આ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં કાલોલમાં આવેલા ફળિયાના નાગરિકો અહીં માતાજીના ગરબા ગાવા આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં આપના ભારત દેશના નકશા ટાઈપનું ગ્રાઉન્ડ અહીંયા બને છે. જ્યારથી ભારત દેશ એશિયા કપ ક્રિકેટમાં જીત્યો છે ત્યારથી અહીંના ખેલૈયાઓ તિરંગા સાથે ગરબા ગાતા જોવા મળે છે, જે દ્રશ્ય ઘણું રમણીય લાગે છે. માં લક્ષ્મી મંદિર આયોજક આ ગરબાનું ખૂબ જ દર વર્ષે સુંદર આયોજન કરે છે. તેમાં મંદિરના પૂજારી દિલીપભાઈ દવે અને સાઉન્ડ અને ગાયકોનું સંચાલન કરતા કનુભાઈ કાછિયા અને તેમની ટીમ રાજુભાઈ ચૌહાણ, કેતનભાઈ કાછિયા અને કાલોલ ભાજપા શહેરના પ્રમુખ કલ્પેશભાઈ પારેખ અને ટીમના સહકારથી આજે આ ગરબા સડસઠ વર્ષ સુધી અવિરત ચાલુ છે. સાંસદ રાજપાલ સિંહજી, ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ આ મહાલક્ષ્મી ચોકમાં આરતી ઉતારી ધન્યતા અનુભવે છે. આઠમના દિવસે અહીં હવન પણ કરવામાં આવે છે અને દશેરાના દિવસે શસ્ત્રોનું પૂજન પણ કરવામાં આવે છે. આમ ભારત દેશની સંસ્કૃતિ જે હજુ સુધી દેખવા મળતી હોય તે મહાલક્ષ્મી ચોકના ગરબા છે.